બૂમ છે મારા રજની ડીજેની.
એવું છે?
હા.
એટલે આ તો કાલ હતો ને હો, મારા હારે મેટર થઈ ગઈ પેલા ટેમરા આગળ હો.
શું થયું?
અલા ટેમરો વધારે વધારે બોલ બોલ કરતો હતો ને મારા હારે ટેમરા આગળ મેટર થઈ ગઈ બહુ ભારે.
અમે ચો હે બધા?
એ બધા મને લાગે હું બેઠા છીએ ગોમમાં ને વડલે ને કે બેઠા છીએ અર્યા.
એમ?
ઓય.
તો હેડ આપણે જઈને આવે.
વાત આવે ને ટેમરા વાળો કાલ માફી માજી ભરી હતી.
એમ?
એટલે એની તો ભૂલ સ્વીકારી ગઈ.
તારું નામ લે હું ભાડું.
અલ્યા કાલ તું નતો એટલે ના, એની તો માફી માજી ભરી છે.
એમ?
હવે.
હેડ હેડ.
આ બેઠા ઘણા એ બેઠા તાપે છે આપણે એટલે તાપ.
બે બે.
એ આવો રા.
અલા
એ રામ રામ.
રૂપા કા આયા?
એ હો હો.
કાકા.
રામ રામ.
લે બેહો.
બેઠા બેઠા.
તાપો.
લો, લો, આના કાળા ભાઠા ઉપર બેહો.
અલા તોહાડો આવે છે. અલ્યા, નથી બેહો.
કાલે શું હતું?
અલ્યા તમે તો હતા ને કાલ મેટર થઈ ગયો લ્યા અમારે તો.
ચમ ચમ?
પેલા ટેમરા આગળ લ્યા.
એમ?
મુગાદી.
શેની?
અલ્યા ટેમરો થોડું વધારે બોલ બોલ કરતો હતો કે મેં બે લફડાઈ દીધું છે ટેમરાને તો. તો એની માફી માજી ભરી હતી. તો કીધું છોકરો સમજી કીધું માફ કરો. એની ભૂલ હતી પાછી એની હવે ડોહાન લાવ ન છોડાય થાબી.
કોણ પટ્ટા મોય આલવી હતી કે?
અલ્યા હાથોળો ભાજી નો છે હાથોળો.
હો.
એટલે મને થોડી હારી એની મસ્કાઈ ગઈ. હજી બળે છે. એક પટ્ટી મરાઈ છે.
એમ તો પાટું ઘણી સોડતા હતા.
આવા દો ભાડા હવે.
આવાજ આજ ના એને તો બાપડે સમાધાન કર્યું પૂરે હવે.
સમાધાન તો પછી હવે શું કરવું આપણે?
એ તો મેન લાલજી સમાધાન કરાયું પૂરું.
આ તો હતા પેલા લાલોદીન આ જગુદીન સમાધાન બધું કરાયું.
એમ?
એટલે આ જીવજી કાકો તમારા હાથે થાય તાણે?
ના નતા, તારી તો ભોળું માર ખાધી હતી.
હો.
મો હતો હમણાં એના
ના કે
આ જા બધા ગોમ જા પાછા.
આ તો ઓછી ધાર વાળી રાખે.
અરે વાહ છોડી મેલો.
બાઈક ઉડતા હોય છે.
અરે તમે વાત જ છોડી મેલો, એની તો વાત જ ના થાય. ગોમમાં ચાર દાણા વાતો કરે.
આયો વગડાનો વિફરેલો વાઘ.
હા, સૌદેશ સૌદેશ. રેડી રેડી હો.
એકદમ.
બોલો ખાવા ખાઈ ના કે નહીં?
ઓ ખાઈ.
ખેતરમાં ઓટો બીજો માર્યા કે નહીં?
માર્યો માર્યો.
એટલે તમારા હવે ભોડું ઘણા આવે છે અમારે. એટલે આયો બુરો કે બુરો?
એ તો પૂછો હું કાલ હવારમાં.
મને એ ખબર ના પડી તમે આણંદ ચૌદશ કેમ કહો?
અલ્લા એના ભોડું એવું છે. આ તમારી વાતો પેલા ફલાણા કર. અલ્લા તારી વાત પછી આ જીવજીની વાત પેલા ને કરે ને મારી વાત તમન કરે ને આ વીરજી વાતો કરી કરી નોમ પાડી મેં ફલો.
ડબલ ઢોલથી.
ડબલ તમે સમજી જા ભોડું તો બસ પટી ગયું. આવી આવી ગામમાં બે હોય તો શેની આગળ વધવાજી ના વધવાજી. અલા તમે પેલો ભોડું લેન બુરાવતી બ્રો.
એ તો કાલ હવારમાં.
બટાકા ખોદાયા પ્રતિ.
કાલ હવારમાં.
આવા તો પછી ગોમનું કોઈ ના વધવાય છે.
વાત હાચી છે, ગોમને ના વધવાજી ને આપણને ના વધવાજી આયા.
હા.
તો હું શું કહેતો હતો તમને? એટલે પડુરોની લેન બુરાવતી.
એ તો કાલ હવારમાં તું કાચી જાવ અમે બે જણા.
બુરાઈ શું કે મારે તમાર વાડી તો બડુરો ઘણા આવે છે.
એ વાત સાચી.
ખોજે પછી બટાકા કેટલે મારતો.
તો પછી ઝાટકો મેલાવો કે ઝાટકો?
ઝાટકો મેલો તો આ પડી મરી મરી ગઈ છે એમ ઈએ. ઓય.
તમે તો કે સૌદેશ છે એટલે સોન મરતા.
એ વાત સારી હો હારો.
હા.
મર્યા એટલા હું થા પણ મારા એટલે પાડોશી એક જ છે અમારે યાર.
હા.
આમ તો ભાડા બટાકા બીજે બધે હું ગોમ બોમ જોતો હોય એમ તો રેડી માણસ છે હાર્યો.
હો હો.
એટલે ચેડું પાડ્યું છે.
હમ.
બટાકા ખાવા પાડી દે પાછા. તો મેં કીધું ભડુરું નથી પણ આ ભડુરા છે. પણ સબદેશ કીધી આવી ગયું મોઢે એનું નામ
કાપાઈ લઈને જતા રે.
કોઈ થોડે એમ ને મૂળા કરવાથી બાધો કાઢે એમ છે હર્યા તો. મેથી શું કરે થઈ ગયા મારા બટાકાની મેથી મારી બી હવે.
પેલા તમે તો કોક બોલો બોલો, આમ શું હોભળો છો બેઠા બેઠા?
શું બોલો હવે?
તમે એટલે તમે વાત તમે કોઈ બોલતા નહીં કહું બેઠા તો.
તમે બે જણા કસર ફસર કરો, અમે શું બોલો બસમાં?
અલ્યા કોઈ એટલે આ હવે આ તો કોઈ કરી સુધરે, હું તો એમ કહું છું હવે સુધારો તમે
હા, તો હવે તો બોલો, થોડો તો બોલો.
હવે સુધરી રહ્યો હવે.
એને, હવે સુધારો કે સૌદેશ વેળા છોડી દે. અમે તો એમ કહો એટલે આપણે પોત ગામમાં બેહવું પડે તો પછી કોઈ ગામનું પૂછે કે એટલે તમારે પેલો ફલાણો છે કે આવી ચીજ સૌદેશ વેળા કરે.
વાત હાચી બધા કે હું શું કરું કહો હવે? હું તો કે ધાપ્યો.
તમે જાતા હશો, તમે આકા બાકા જાતો છો તો વાત થાય.
વાત થાય હાચી
હાલ હું હમણાં કાલે દાકામ જઈને આવ્યો, એ જ વાત કરતો હતો. એટલે કે તમારી વાત તો કે ભાઈ પેલો સૌદેશ ને એ અમને આવીને કીધું હતું. એટલે કીધું વાત તો હાચી, તમારી વાત કીધું અમને આવીને કહેતો હતો કે પેલાને હગો થાય તો હગો તોડાવો.
હાચી વાત.
લો એટલે તમે હવે એને બે મોઢું કહો તમે યાર ભૂંડું શું હે?
કેમ ભાઈ આવું કરે ભાઈ તું?
અલ્યા હવે શું કરવું, આદત થઈ ગઈ છે.
હા, તો આવી આદત રખાય તારે?
એટલે સુધરી જા, હું તો એમ કહું ગામની અંદર આપણી ઇજ્જત ના રહે.
કોકનું સારું થતું હોય તો કે સારું વિચારે કોકનું.
અમે એમ કહેતા ભૂડો સારું વિચારો, અમે એટલે ગામની અમારે બે ઉઠવું છે, તમે વિચારો. હવે છોકરા મોડવે આવે તો અમારે પોસ ગામમાં રહીને તો બેહવું કે ના બેહવું?
સાચી વાત, બેહવું તો પડે.
આ આવા ને આવા હોય, હજી તો ગોળી ના ગાધો ખાલી પાળીને આયા હોય ને તો એ પણ પેલા પેલા ફલાણે ને રૂપલા ને તો કે છોકરો દારૂડિયો છે.
હમ.
તો અમારે કે વાત કરો તમે મોબાઈલ તમે હવે
આવું કે ભાઈ તો
હવે તો હવે
કોક કોઈ અને સમજાવો લ્યા. અમે તો હવે ધાપીના ગળે આયા હતા લ્યા.
મુકાભાઈ, હવે તમે કોક કહો અમને,
હા.
તમે હવે કોક બે મોઢા કહો હોય તો હાર્યા સુધરી હવે.
મોનતા જ નહીં કોઈ વાતે. હવે તમારે સુધરવું કે નહીં સુધરવું?
ટેમરા આવું બધું હવે તો છોડી મેલ.
છોડી છોડી મેલે.
હા તમે ઈ જ કહો છો લ્યા,
આ તો જીભ લીસપાઈ જાય છે.
પણ
હવેથી કદી થાહે
ના થાય, ના થાય.
જીભ લપસી જાય છે એને.
નહીં થાય ને હવેથી?
તમે કોક કહો
હવે કીધું પૂરું છે, નહીં થાય.
હવે નહીં થાય.
હવે આપણે એક કામ કરો.
જો થાશે તો તમારી જવાબદારી રહેશે મુકાજી ભાઈ
હા, હવે અમારી
એ પાકું
જીજી
હા.
જવાબદારી.
બરાબર.
પાકું પાકું પાકું, અમારી જવાબદારી.
હમ. હવે
મારે પોસ ગમે બેહો ને તો હું આમ ચમચમ બેહો લ્યા, તમે વિચાર કરતો.
આજ આપણે કોઈ ભેળા છે, તાપ કર્યો છે, શિયાળો છે
એટલે તો આ બોલાયા છે ઉયન જ મેં
અને આજ આ પૂનમની રાત છે, તે કોક હવે કોઈ કોક નાસ્તા બીજાનું આયોજન કરો,
નાસ્તા ને ભજીયા બને છે આવે છે. હું કીધું આ એના કારણે મેં કીધું ઉયને બોલાવો ટેમરાને.
બનાવવા એટલે છે એમ. હમ.
આ કીધું આ સૌદેશ વેડા ઘણા કરે છે, કીધું તમને બોલાવીને કીધું કોઈ કરાવું કે આ સૌદેશ વેડા ના કરે ઘણા.
હો.
પછી આ તો શું કે આપણે બેહવું ગમ પોસ ગમે બેહવું.
હવે કીધું પૂરું છે, આ પાંચ જણા ભેળા થઈને કીધું પૂરું છે, બરાબર.
કીધું
હવે તું હવે સુધરી જા બરોબર, કે મારા વાલા લપેટામાં લેવો પડશે હવે કહી દઉં.
લ્યો થોડા ગરમ તો બા.
ગરમ નથી બહાર છે પણ મોઢું તો સુધરી જા. હું તો એમ કહું છું તારા હારા બદલે કહું છું કે તું હવે હારો ધંધો.